મોરબી બાદ જામનગરની જનતા પણ છે visavadar વાળી કરવા છે એ તૈયારી દર્શાવી લીધી હોય એવું છે જોવા મળી રહ્યું છે. આજે છે થોડી થોડી visavadar વાળી છે એ કરી પણ દેખાડી છે. બન્યું છે એવું કે શહેરના lalvadi વિસ્તારમાં છે એ સ્ટીવન અને સંસ્કારધામ આ બે સોસાયટીના લોકોએ છે એ બધાએ ભેગા મળી અને જે કંઈ ખાડાઓ છે એનું જે ધાર્મિક રીતે છે એ પૂજન કરી અને રહેવાસીઓએ છે એ કોર્પોરેશન સામે છે એ વિરોધ નોંધાવ્યો છે. ત્યાંના સ્થાનિક રહીશો છે એમનું કહેવું એવું છે કે વર્ષો ત્યાં જે આ વિસ્તારમાં છે કોઈ પણ જાતની સુવિધા છે એ કરવામાં નથી આવતી. આ મુદ્દે છે એ અનેકવાર જે કોર્પોરેટરોને જે કોઈ નગરસેવકો છે એ બધાને છે એ રજૂઆત કરવામાં આવી છે, પણ એનું જે કોઈ પણ છે એ નિરાકરણ છે એ લાવવામાં નથી આવ્યું. એના વિસ્તારમાં છે એ બાળકો અને વૃદ્ધોને છે ખાસ કરીને જે રોડ ઉપર જે તકલીફ પડી રહી છે, કારણ કે મોટા મોટા ખાડા છે, ક્યાંય પણ સારા રોડ નથી, સ્ટ્રીટ લાઇટની કોઈ સુવિધા નથી, ગંદકી છે, ગટરના બહુ કામ નથી થતા. આવા બધા પ્રશ્નો મુદ્દે છે આજે રહીશોએ છે એ જે કાંઈ ખાડા છે એમના રસ્તાના એમનું છે એ ધાર્મિક રીતે છે નારિયેળ વધારી અને ફૂલહાર ચડાવી અને પૂજન કર્યું છે. અને જે કાંઈ કોર્પોરેશનના સત્તાધીશો છે, જે કોઈ નગરસેવકો છે, જે કોઈ ધારાસભ્ય, સાંસદ સભ્યો છે, આ બધાને જગાડવા છે એ પ્રયાસ કર્યો છે. પહેલા તો મને એમ હતું કે અમારું jamnagar છે એ સૌથી છેલ્લે છે એ જાગશે, પણ એવું નથી બન્યું. Jamnagar વાસીઓ છે એને ખરેખર છે એ ધન્યવાદ દેવા પડે કે થોડાક દિવસ પહેલા જે કનસુમરા પાટિયા પણ છે લોકો જાગ્યા હતા અને અત્યારે જે બીજો અહેવાલ આવી રહ્યો છે કે lalvadi વિસ્તારમાંથી છે પણ લોકો સ્વયંભૂ જાગ્યા છે અને જે કાંઈ ખાડાઓ છે એમનું છે પૂજન કરી અને સત્તાધીશો સામું છે એ રોષ છે એ ઠાલવ્યો છે. એટલે આવું છે એ જાગતા રહેજો, જો જાગતા રહેશો તો જ છે એ તમારા કામ થશે, તો જ સરકાર છે એ તમારા કામ કરશે. સરકારને છે એ ફંડની કોઈ કમી નથી, સરકારને નાણાંની જે કોઈ પણ જાતની જે તકલીફ નથી, તો બસ તમારા કામ કરવા માટે જે દાનત જોશે, દાનત એ તો જ આવશે જો તમે જે જાગતા હશો ને આ રીતે છે એ થોડું થોડું એમના કાન આમળતા રહેશો. બહુ સરસ કામ કર્યું છે lalvadi વિસ્તારના રહીશોએ. આવું જ કામ છે આખી ગુજરાતની જનતાએ કરવાનું છે. ખાલી એટલું કહેજો કે visavadar વાળી કરશે એટલે તમારા કામ થઈ જશે. એટલે જામનગરની જનતાને પણ છે એ visavadar વાળી કરવા બદલ છે ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.